શું તમે પણ તમારા બાળકોને થોડો પણ તાવ આવે એટલે તરત જ પેરાસિટામોલ આપી તાવને ઉતારી દો છો? તો આ વિડીયો તમારા માટે છે. આપણા શરીરનું સામાન્ય તાપમાન 98 ફેરનહીટ હોય છે. તે જ રીતે વાયરસ અને બેક્ટેરિયાને પણ ગ્રોથ કરવા માટે 98 ફેરનહીટ તાપમાન એ સૌથી વધુ અનુકૂળ આવતું હોય છે. જ્યારે પણ બોડીમાં વાયરસ બેક્ટેરિયાનું ઇન્ફેક્શન લાગે ત્યારે શરીર તેની સામે લડવા પોતાનું તાપમાન 2થી 3 ડિગ્રી વધારી દેતું હોય છે. આ રીતે કરવાથી વાયરસ અને બેક્ટેરિયાનો ગ્રોથ અટકી જતો હોય છે અને બોડી તેની સામે સારી રીતે લડી શકે છે. યાદ રાખો કે તાવ એ શરીરના ઇન્ફેક્શનને વધતું અટકાવવાની કુદરતી વ્યવસ્થા છે. જો આ કન્ડિશનમાં પેરાસિટામોલ આપી અને તાપમાન ઘટાડી દેવામાં આવે તો શરીરની વાયરસ અને બેક્ટેરિયા સામે લડવાની પ્રક્રિયા ધીમી પડી જાય છે અને બોડીને રિકવર થવામાં વધારે સમય લાગે છે. પરંતુ જો શરીરનું તાપમાન 102 ડિગ્રી કરતાં વધારે હોય અને બાળક ઢીલું પડી ગયું હોય તો આવી સ્થિતિમાં પેરાસિટામોલ આપી શકાય. પરંતુ તાવની સ્થિતિમાં પણ જો બાળક રમતું હોય અને જમતું હોય તો બેફિકર રહો અને બિનજરૂરી દવાઓથી તમારા બાળકને બચાવો.